જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આજ ગાય માતા સરી રહ્યા હે. નેચરલી ઘાસ, હરિયાળી, વનરાવનમાં, પ્રાકૃતિની ગોદમાં. સવારમાં વહેલા 7 વાગ્યેથી પ્રારંભ, સાંજે 5 વાગ્યા લગી. રૂઢિચુસ્ત અને પરંપરા અનુસાર દોવન ક્રિયા સમાપ્ત કરી અને વાસરુડાને ઘેરે મેલી અને સારો સરવા નીકળી જવાનું. આ અમારી રોજની પરંપરા. કંચન અને ગૌરી. કંચન બેહી ગઈ છે. કાબેર ઊભી ઊભી ખંજવાળે છે અને નંદુ ઊભી છે. ગંગા બેહવાની તૈયારી કરે છે. ઘડીક શાંત વાતાવરણમાં મારા ભગરબેન બેસી ગયા છે. સંજય જા ના ક્યાં હાલી જાહે. આ અમારો હાંકલો.